સિંધુનગરના એક ઇસમને ચોરી થયેલ મોટરસાયકલ સાથે ઝડપી વાહન ચોરીનો ગુન્હો શોધી કાઢતી ભાવનગર એલસીબી. ભાવનગરના એલસીબીના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી કે સુરેશ ઉર્ફે બબન રોહિડા, રહેણાંક આઠ, મફતનગર, સિંધુનગર, ભાવનગરવાળા સિલ્વર કલરની હીરો કંપનીની નંબર પ્લેટ વગરની મોટરસાયકલ લઈ ભાવનગર ક્રેસન્ટ સર્કલથી ગાંધી સ્મૃતિ પાછળ હરિયાળા પ્લોટમાં જવાના ખાંચા પાસે ઊભો છે. તેની પાસે રહેલ મોટરસાયકલ ક્યાંકથી ચોરી કરી લાવેલ હોવાની શંકા છે. જે માણસ હાજર મળી આવ્યો છે, જે મોટરસાયકલ તેણે ચોરી કરી અગર તો છળકપટથી મેળવ્યું હોવાનું જણાવ્યું છે. કિંમત રૂપિયા ત્રીસ હજાર ગણી તપાસ અર્થે કબજે કરી છે. મોટરસાયકલ વિશે પૂછપરછ કરતા મોટરસાયકલ તેને અઢીથી ત્રણ વર્ષથી તેના મિત્ર રાજેશ ઉર્ફે રવિ મોહન પારવાણી સંતોષી પ્રોવિઝન સ્ટોરની બાજુમાં સિંધુનગર ભાવનગરવાળા પાસેથી પાંચ મહિના પહેલા રૂપિયા નવ હજારમાં અમદાવાદથી લીધેલું હતું. જે મોટરસાયકલના રજિસ્ટર કાગળો તે પછી આપશે તેમ વાત કરેલ. હજુ સુધી મોટરસાયકલના કોઈપણ કાગળો આપ્યા નથી. મોટરસાયકલ પોતે વાપરતો હોવાનું જણાવ્યું છે. જે અંગે કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી થવા માટે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવ્યો છે. આ અંગે અમદાવાદ શહેર ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે. ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.